હા હા, ચોમાહું આવે ને એટલે જ કંટાળો આવે છે. આ ના હોય તો હું તો હે ને ચોમાહું આયા પેલા પ્લાસ્ટર કરાવી દેવું છે તળિયું, તાણે શાંતિ થાય, નકર અમુ શાંતિ નહીં થાય. આ જૂના ઘરમાં ખરું ને પાછળની પછી ખરી ને એટલો ભેજો મારે છે ને, અને વધારે વધારે ભેજ મારે ને તો પાછી દિવાલ ભૂઈ પડી જાય, એટલે જઈને માટી નાખીને કમ્પ્લીટ કરવું પડશે. નારા મારા બાપની નિશાની છે અને રે પડી જાય ને તો ગામમાં બધા વાતો કરે, ના પર્વતો નહીં દેવાની, એ નિશાની ખરી ને રાખવાની છે. અને દિવાલ પડે ને એ પેલા તો પાળ બંધી જ કાઢવી છે. આજે તો નીકળ્યો છે ને તે જઈને કમ્પ્લીટ કરી જ દેવી છે.
કોણા જીવણીઓ ને એ જીવણ, ઓય ઓય ઓય
હું છે?
એ જીવલાલ, માર
ઓય,
અરે સરપંચ, હમણાં વરસાદ ચાલુ થઈ જાય, મારો કોમ અધૂરું રહી જાય.
મામા બોલાવો, માર મામા બોલાવો, પાંચ દસ મિનિટ પછી જો.
અમો વરસાદ પડશે તો નહીં તણાઈ જાય કોઈ આપણા ગામમાં નહીં નદી.
અરે હું તણાઈ દઉં તો ચાલે, પણ મારા ઘરના પાછળને પછી જ ખરી એ તણાઈ જાય તો શું કરવાનું?
પાવડા
એટલે જીવણિયા તણા હતો, આખું ગોમ તણા હા.
અરે સરપંચ, શું કરું કયો?
પાવડો
શું કરવું છે આમ?
આમ પાછળની દિવાલ ખરી મારા જૂનું ઘર નહીં, મારા ડોહાની નિશાની.
ગોબર ડોહાની તે હું પારવા હેડ્યો,
ઓવા પારવા નહીં આડ્યો, પાછળ ભેજો મારે છે કે દિવાલે ભેજો.
હું મારે હે તે પ્લાસ્ટર કરી દે કે
પ્લાસ્ટર નહીં કરવાનું, જેમ છે ને એમના એમ રહેવા દેવાનું છે. એટલે
પણ જીવનલાલ બે થેલી સિમેન્ટ લાવી પ્લાસ્ટર કરી નાખો, કાયમી માટે નિશાની રહ જુનાગઢની.
એક બાજુ નિશાની રાખવી છે ને એક બાજુ નિશાની જતી રહે પછી
અરે જૂના જમાનાનું છે, કોઈ થોડું કોઈ પ્લાસ્ટર કરવાનું છે? હમણાં હાલ બિલ્ડિંગ બંધી કાઢું નવી, પણ નહીં બંધવાની, એવી ને એવી રાખવાની છે. એટલે
એ ઘર એમને એમ રાખવાનું છે.
એમ ના એમ.
બદલવા નહીં, નવું કોઈ કરવા નહીં.
અરે મ્યુઝિયમમાં નહીં બધું મેલતા એવી રીતના એ ઘર ને તો ફેર ફેન્સિંગ મારી રાખવાનું છે નિશાની.
ઓવે.
ગોબર ડોહાની નિશાની મેલવાની છે એમ કે
ગામમાં બધા બદલી નાખશી, પણ આ જીવન ને બદલે નહીં એ ઘર, એમના એમ જ રહેવા દેવાનું છે.
જીવન હારું કહેવાય, તારા ડોહાનો સંભાળનું રહી જાય. ગામમાં કોઈક નેકળ છે ને તો સંભાળજે કે ગોબર ડોહાની હવેલી દેખાય.
હા, તાણે પછી અને કોઈક મહેમાન આવ્યો ને મોટું ઉંમર લાયક તો એ કે ના અમે વાયકન ચા પીધો તો એમ કે.
અને જીવનલાલ દાડામાં ખરા ને ગામનો ગમે તે ગમે તે કોક નીકળે ને એક વખત તો નજર પડે એટલે એક વખત તો તમારા બાપાને સંભાળક ના સંભાળક.
અને અમે
એ જીવણિયા, એક ધંધો કરવો છે, ભાગમાં રહું છે.
ઓવે ધંધો અમે સરપંચ ના આપણો મેન નહીં પડે એવું,
એ જીવણિયા કોઈ મૂડી વધારે નહીં કાઢવાની.
મૂડી વધારે નહીં કાઢવાની, ધંધો કરવાનો કોઈ ખબર નહીં પડતી.
તું અમારા પાસે કાયમથી રહે ને એટલે આ તો તને ભાગમાં લે.
હા
પૂછ્યું જીવનલાલ પેલા તમન
એ હું ખાણે છે લક્ષ્મી ચોલ્લો કરવા મોઢું જોવા ના જવાય.
સરપંચ, વાત તો સાચી કરી. અમે હાલ ખરું ને સોય મજૂરી મળતી નહીં કે સોય ધંધો નહીં, ના હોય તો એ ધંધામાં રહું તો વળી સૌથી સારું.
જીવન ધંધો કોઈ મોટો નહીં, જેનામાંથી મોટું કરવાનું હ.
ઓહો હો, એવું
ખાલી શરૂઆત કરવાની છે.
ખાલી બિસ્કીટ નો
ખાલી બિસ્કિટ નો?
એટલે ખાલી બિસ્કીટ નો નહીં, ખારી બિસ્કીટ નો.
ખારી બિસ્કિટ આપણે ચામો ખાવાના હોય રે.
હા હા, જીવણિયા ફૂલ નફો એવું છે એમાં.
હા, એરે જીવનલાલ ખારી બિસ્કીટ.
ફૂલ નફો
ફૂલ બજારમાંથી હોલસેલ ના ભાવમાં લાવવાની અને ગમે ગમ ફરવાનું. અને તને બોલતા હારું આવે, એ ખારી બિસ્કીટ.
ફરવાય બસ આપણે. એ ખારી બિસ્કિટ.
હા,
હા હા કમ્પ્લીટ.
અરે એમ તો જબર ધંધો કરું હું, મને ફાવે બધું.
ફાવાનું.
અરે ઘણું મારા બાપો ખરા ને પેલા શાગોન પાપડીઓ બધું વાવતા ને,
તારા બાપો ચણા વેચતા મને શી ખબર નહીં.
એમ નહીં પાપડીઓનો બધો વેપાર કરતા હું હંગાત જતો પાછો.
હા,
ઓહો, એ લીલી પાપડી આવી, એ લીલી શાગો આવી, દસ રૂપિયા પાંચસો, વીસ રૂપિયા કિલો.
જીવનલાલ જતા છી પેલા નેના છીએ એટલે. હા,
જીવન ને તો પેઢી હતી હેડ્યો આવે છે.
એટલા મને ફાવે.
એટલે તો ફાવે માં તો જીવનલાલ તમને પૂછ્યું પેલા.
હું અત્યારે આવું થોડું પાણી પેલું
એ જીવન, જૂનો પાવડો બાવડો પડ્યો હોય ક્યાંક ગોબર ડોહાનો.
જૂનો પાવડો તો નહીં પડ્યો, પણ મારા ડોહાન જૂનું ધોતિયું પડ્યું છે.
જીવણિયા મશ્કરીઓ કરે ને. હા, ધોત્યું તો મારા છે જૂનું.
તાણ તો તાણ પછી પાવડો હું શાથી લાવું? મારા ડોહાનો શાથી પાવડો પડ્યો છે?
આ ભોણા ને મમ્મીના હાથ બગડી જાય છે ને રોજ સોણ ભેગું કરતા કરતા, એટલે કીધું પાવરો જૂનો પડ્યો તો હાથો તો સા મારા પહાણ ભરાઈ દઉં.
માર માર બાપો વખતની કદાળી પડી જો. અને મારા બાપો ખરા ને કદાળી કોઈ જાણી નતા લાયા, આવડી મોટી કદાળી લાયા હતા.
આ રે હે જીવણિયા,
હા એ રે છે. હમણાં ટીપાવું તો પાછી આટલી લોબી થાય રે કદાળી.
એટલે ગહાઈ છે એમ જઈ
ગહાઈ જાય એટલા જેમ મારા બાપો ગહાઈ જાય ને એ રીતના કદાળી એ ગહાઈ જાય.
કદારી ઇનામ નહીં કહો ને લોકોના શેઢા તો આમ ગહાઈ જઈ છે મૂર્ખા.
એ તો બરોબર છે સરપંચ.
ખોતરવાનું માપનું રાય છે તો નહીં હંગાતી આવે.
અરે હું શું ખોતરું છું? મારા બાપો ખોતરીને જશે, મારે કોઈ ખોતરવાની જરૂર નહીં.
તે સાથી બંધી લઈ ગયા.
એ નહીં લઈ જાય, પણ હું તો સુખ પાછળ.
પણ જીવનલાલ,
જીવણિયા અરમનું ના હારું, અરમનું ના હારું,
અરે હરામનું નહીં, કાયદેસરનું છે.
બીજું કોઈ નહીં. આ હેતરમાં ત્યાં આવ્યો છે કોકનું પાણી ભરવાનું શેઢો તોરીને આવ્યો છે
હા જીવનલાલ નું કોમ એર્યું ખરા.
અરે સરપંચ હેઠો તોડી નહીં આવ્યો, ગોમમાં જ જાઉં છું.
જૂના ઘેર.
ઓ ઈકણ મોય પાણી આવે છે કે તો ઈકણ થોડી માટી નાખવી છે.
જીવન ખોટી મજૂરી કરે છે અમે. જીવણિયા તારું ખાલું રહ્યું ને એને પાણી સાફ કરી દે, નકર ઈકણ પેલા બાપો નહીં આવતા એ રે રતા થઈ જાય ઈકણ.
ઓવા એ ગોમમાં છે ને આયા
એટલે જીવન હાફ
હાપ કે કો તાણ હું શું કરો?
ઈ
એ રે બધાના બાપ કહેવાય.
હારું કશું હતું ને તો હોશ નહીં કરવાનું, એ તો એવું ને એવું રાખવાનું છે. અને પેલો ધંધાનું સેટિંગ નું કરજો પાછા. શું કીધું?
તું તૈયારીઓ રાખજે જીવન, પૈસા હોય તાર આવી દેજે, અમે તૈયારીઓ છીએ જાહેર.
કેટલા પૈસા જોશી કે પાંચસો રૂપિયા, હજાર, બે હજાર?
જીવન હાલ જીવણિયા પાંચસો રૂપિયામાં ધંધો ના થાય લે મૂર્ખા.
કારણ તમે કહેતા જાણો જ છે
હોલસેલ ભાવમાં લાવવાનું, હોલસેલ ભાવમાં આલવાનું, એટલે મોટો નફો થાય. તું જાહેર દસ હજાર તૈયાર રાખજે ને.
એટલે આમ પૈસા કેટલા જોશી? એટલે દસ હજાર રૂપિયા.
હારું હેડો, કશો વાંધો નહીં, ગમે તે શોખ આગુ પાછું કરું.
મફતમાં ભાગ નહીં થવાનો જીવન, પૈસા આલવા પર
હા કશો વાંધો નહીં, પણ કોઈ બીજા ના કહેતા હો.
નહીં કીધા.
ઓવા હારું હારું, હું આવું છું ગમો થોડું કોમ સાથે પટાઈ દીધી હો ઘરનું.
પેલા તમને પૂછ્યું જીવનલાલ. હાલ હાલ
આ પાડાનું પૂંછડું ધંધો કરે, પેલું જૂનું ઘર છે રિપેર કરતો નહીં અને ધંધાની પત્તર ફારે છે.
અત્યારે પાછો કે રેત નાખવા જવું છે, આ ગોડા આવ્યો નહીં કરતો.
પણ એટલે ગામમાં જવું પડશે, પાવરો લાવવો પડશે ને તારી મમ્મી મહાભારત ચાલુ કરશે.
કશો વાંધો નહીં, લઈ લે. હવે નવો તો નવો.
બસ ઘરમાં તો રમણ ભમણ કરી નાખ્યું છે બધું, કેટલું બધું પાણી આવ્યું છે પાછળથી. અમારે હોશ ના કર્યું ને તો આ દિવાલ આખી ભૂઈ પડે. ના હોય તો અત્યારે કમ્પ્લીટ કરી જ દેવું પડશે. ખાડો કરીને પેલા કમ્પ્લીટ કરી દઉં અને પછી પાછી માટી ઉપર નાખીને દબાઈ દઉં એટલે પાણી જ ના આવે. જલ્દી હોશ કરી દેવું પડશે, નકર પાછો વરસાદ અંધારે છે અને આવશે ને તો પાછું અધૂરું રહી જશે કોમ. એટલે જલ્દી ના હોય તો પૂરી જ કાઢવા દે જલ્દી ગોડી. હા કમ્પ્લીટ કરી દેવું પડશે. આ ઉંદેરા લોહી પી જાય છે. અમુ મારા બાપો હું મોય ગાલીને જ્યાં છે, હું દાટીને જ્યાં છે તે મોય દર કરો છો. અમુ હું કશું મેલતો નહીં, હું લેવા ખોટો ખરો દર કરી નાખતા છો. ઓહોહોહોહોહો. આ જો કે શેવડું મોટું દર છે, પછી પાણી મોય જ જાય કે. હા આ તો હું જોયું તે સારું કર્યું. પેલા આળો લઈ લેવા દે અને પછી આજે દર પૂરું પડશે. હા ના હોય તો પેલા ગોડીને કમ્પ્લેટ મોંથી આરો ને બારો બધું કાઢી લેવું પડશે, તાણે હરખું થા. હા હા ઉંદેરો હું રમણ બમણ કરી નાખ્યું છે. હોય શિખર હું ખાવા આવતા હશે મોય. હા અમુક ખરું ને ઓય પાકું જ કોમ કરી દેવું પડશે. બરોબર નો ઊંડો ખાડો કરવો છે, પછી કપચીનો માલ બનાવી કમ્પ્લેટ ખાડો પૂરી નાખવો છે, એટલે પાણી હમુરદું જાય ના કે ઉંદેરા દર કરીએ ના. આ વળી હું ઘડી ઘડી હા હા બધો રોળા રોળા જ નીકળે છે બધો. આ શિખર રોળા છે એટલો બધો અંદર છે. આ મોનો ના મોનો ઈટ ભરે છે. આ શું છે?
મા કાકો વળી કાલે ભેગા થયા હતા એ કે ખેમા હું ખરો ને કે નવરો બેહી રહું છું ઘેર, તે ના હોય તો કે એક જોટું લાવી આલ કે કો તો કે દેશી ભેંસ લાવી આલ. તો મારા શું છે, ચા પાણી કરવું હોય તો કે ઘેર એકલો હોય તો બનાવીને પી લઉં કે હન સાસે કે ગલ્લેથી વેચાતી લાવીને ખાવી પડે છે. એટલે કીધું ના હોય તો આજ તો આખા ગામમાં ફરી વળું અને પૂછી લઉં કે ભાઈ કોઈને ભેંસ ભેંસ વેચવાની છે, કોઈને જોટું બોટું વેચવાનું છે. ઓમે નવરા બેઠા ગામમાં લોકોનું નખો જ કાઢે, એના ખર્ચી ચોકથી વળી સાર પૂળો લાવ કે ગમે તે કોક. રોડ શો આ ગોબરિયા વાળો ઓહો, ઘર શેરી મોટો દેશ ખાડો કર્યો છે ને. ઓહો, આ ચાની કીટલી જેવું કોક હોનાનું હાથમાં આવ્યું છે ને. મોનો ના મોનો, મોને ખરું ને, એના ડોહો વતન જાય છે અને મકાન એના ભાગમાં આવી શકે એટલે અમુક સોમા કાકાને ભાગ ના લેવો પડે ને, એટલે એકલાય ગોડીને કાઢ્યું છે.
આ વસ્તુ ખરી ને જૂના જમાનાની લાગે છે અને માટી વર્ગી છે પાછી.
જીવણિયા પાસે જવું તો પડશે જ નહીં ને, તો ભાગ આલે તો. જીવણિયા, એ એ જીવણિયા, એ એ હું અંતાડ્યું મોય, એ હું અંતાડ્યું મોય, એ પીળા પીળા કલરનું શું હતું?
હું ખેમા, આ તો કશું નહીં કદારી છે.
જીવણિયા, મને બધી ખબર છે, તી કોક હંતાડ્યું અને હાલ હાથમાં આમ આમ કરીને ફેરવતો હતો, માટીમાં ખોલતો હતો.
હો
મેં તને જોયો છે ને.
આ તો ખેમા મારા હાથ આમ ખંચેરતો હતો.
તો તો ઓય હું કર્યું છે તાન? આ ખાડો હું કરવા કર્યો?
અરે ખેમા ખાડો એમને નહીં કર્યો, આ ઉંદેરા ખરા લોહી પી જાય છે, ઓયથી દર કર્યું છે ને તે પાણી વરસાદનો ગરમો આવે છે.
જીવણિયા, ઉંદેડા લોહી નહીં પી જતા, તું ગો જેવો છે, તું ખરો ને મોનતો નહીં, પણ મને બધી ખબર છે. બોલ, બતાય બતાય, એટલે હું હતું?
ખેમા કશું નહીં જાણ યાર ઓયથી.
જીવણિયા, મને ખબર જ છે, તી કોક ના કોક તો હંતાડી જ છે. બતાય બતાય જીવણિયા, મને ખબર છે, મને લાગે છે બોલો ના મોનો, આ દાતા ડોહો ખરા ને.
ખેમા કશું નહીં લ્યા. એ એ એ એ ખેમલા અડે અડે નીકળ્યા આ ગોજા કોઈ કશું નહીં.
એ એ એ જીવણિયા, એ અડધો ભાગ આલવો પડશે. એ એ જીવણિયા, અડધો ભાગ આલવો પડશે. મને ખબર છે કોઈ સોનાની વસ્તુ છે જીવણિયા. એ બોલે લે, એ ગોબરિયા વાળા કાયદેસરનો અડધો ભાગ આલવો પડશે. તી એકલાય નહીં પાડ્યું, મીએ પાડ્યું છે. મારો ઓળશો ઊંટના જેમ મોટા દોઢા ને દોઢા પગ નાખતો નાખતો લાફડા લાફડા જતો રહ્યો. મોનો ના મોનો, મારી નજરે જોયેલું કોઈ દાડ ખોટું તો ના જ પડે. એના પાસે મોનો ના મોના ખાડો કરી અને મોથી કોઈક સોનાનું વસ્તુ કાઢ્યું છે અને રૂબરૂ જોયું છે, પીળું પીળું હતું. ના હોય ને તો અરે ઓમ નહીં ગોઠ. સોમા કાકાના સમાચાર આલવા પડશે કે તમે સોના મોના ઘેર પડ્યા પેલો કરોડપતિ થઈ ગયો.
આ નખો દ્યો, આ ખેમલો સાથી ભરી ગયો ના હોય ને તો આનો ઓર કરી નાખવો પડશે. આ પાછું વસ્તુ કોઈ જેવી તેવી નહીં, જૂના જમાનાની છે અને એ પછી ગોબરબા વખતનો ઓકો હોય ને એવું લાગે છે. અમાર બાપો ખરા ને વાતો કરતા પાછા જેના હતો ને હું તાણે કે આપણા ખરા ને બધા ઓકા રાખતા હોના. મનો ના મનો આ હોનાનો ઓકો જ. ઓહો, અમુ ના હોય ને તો આનો ઓર કરી દેવો પડશે, નકા મૂર્છન વાળો ભારી ગયો છે ને એરો મારો શાલ નહીં સોર. ના હોય તો અમને નીકળી જવું પડશે, વધારે ઊભું નહીં રહેવું નકર શેરી શેરી સાપા.
પણ તારી મમ્મી એક કોમ બતાવીને જઈ હે ને, એટલે અત્યારે કરવાનું છે આપડે.
એટલે મારે એકલા કરવાનું છે, તમે નહીં અંગાતી.
એટલે કોઈ મોટું કોમ બતાવીને નહીં દે, કોઈ પાડો નહીં ફેવરવાનો.
આ તો પોયલા પાછા કરવાના હોય તોય કી પોણા જજે ટાળજે, પોયલા પાછા કર્યા સાન નખ્યાય કરવું કશું નહીં.
કાઠું હને પરે છે તને.
એટલે ના હોય તો તમે કરો કશું કર્યું કામ? શું કર્યું કામ બતાવજો.
હું કોમ કર્યું એમ કે મને?
એટલે કોઈ હું લસીને બેઠો છું કે મેં આ કામ કર્યું એવું?
એટલે તાણ કોઈ મને હાથી રાખ્યો છે હોય?
અલે આ હાથી નહીં રાખ્યો, મેં કીધું તને હાથી રાખ્યો છે.
તાણ હાલ તો કીધું કે પોણા એક કોમ કરવાનું છે,
એ કોઈ તારા ગાલનો ઊંધો નહીં નાખવાનો, બાજુના ગામમાં જવાનું છે, ઈકનથી રોપા લાવવાના. જો
કોઈ હેડતું નહીં થાય.
ના હોય તો વિમાન મંગાવું.
આઈ જા રોપા લેવા જવાય, હેડતા જવાનું ને હેડતા આવવાનું ઉપાડીને.
એટલે કોઈ આખા ગાડી ભરીને નહીં લાવવાના,
ગાડી ભરીને લાવવાના આવે કે બે લાવવાના આવે?
મરચોના ડેટોના.
એ
એ એ જીવણિયા હું ચમકાવું લે તને, તારા પાછળ છે કૂતરો પડી ગયો છે.
કોકને વગાડે લે.
પણ કૂતરો હોય શેઠી થઈને હેઠતો હોય મૂર્ખા, કોક દાડો કૂતરો તને ફાડી ખાઈ લે.
હું સા પણ હું પણ બોલતો ખરો,
કઈ દેખાતું તો છે નહીં લે. છોકરો આયા તારા પેડા મું વેચ્યો, ભણા ભણા છે અવાજ જતો રહ્યો છે. પણ ડખા ઓછા કર કે કોક
પણ જીવણિયા હળામળા હુકા કરે છે ગોમમાં તાણ શાંતિથી.
અમે એ ગોબર ડોહાઈ હું ગાલ્યું છે તે કોકના એ ખોતરતો છે તો હણ પડ્યો છે કોક હે ને. પણ હુકા લક્ષણ કરે છે આમ ઈ શું તને તારા રવા જવું છે ઈ? હે જીવણી આવું છે હું સારે ઓહો એટલે જીવણિયા નેકળી છે થી
સરપંચ, હું ગોતતો તો થી
એથી
ચોકન ગોડી જીવણિયાથી
માર ઘર છે ની.
હા તે જીવણિયા વધારે ના ગોડે.
સરપંચ, ગોડ્યું તરત જ નીકળ્યું છે.
હા જીવણ તારો કિસ્મત ખુલી ગયો ને. હા
પણ સરપંચ, સરપંચ, ખેમો ખેમો ખેમો
પણ જોવા તો જ હું ખેમો
હું ખેમો.
ખેમો ભારી ગયો ખેમો.
ખેમો પાડી ગયો
ઓવા
એટલે તારા શેરી હતું જ ખેમો.
ઓવા
તો તો જીવણિયા તારા કિસ્મતમાં ભાગ પરાવા દોર્યો છે રે. હા
બાગ જ કહેતો હતો સરપંચ, બાગ કહેતો હતો, હું નાહી આવ્યો.
હા હા જીવણિયા અત્યારે તો આવી વસ્તુ જો વધારે પૈસાની પાડી ગયો છે ને તો નક્કી નહીં મડરે કઈ નાખે. વધારે રૂપિયા હોય તોય ના હારા, વધારે હોનું હોય તોય ના હારું.
એ સરપંચ, આ વસ્તુ ખરી ને ખેમલો બારી ગયો છે, પણ હું કહું છું ના હોય તો આ વસ્તુ તમારે ઘેર રાખો અને તમે હંતાડજો. હાલ ખેમલો બારી ગયો છે મારા પહાણ.
લાય જીવણ ચિંતા કરે તારી અમાનત ખરી ને જીવના પઠેમાં હાચવ્યું હું.
હાચવજો હો પાછા સરપંચ, જીવના જેમ હાચવજો.
અને આના તારા ઘેર ના મેલાય, આ ભારી જાવ તો શિયા દારા રાતી ઘરમાં ચોર પડે ને કોઈ નક્કી ના કહેવાય તારે.
હા સરપંચ, એટલા તમારે ઘેર મેકવા આવ્યો છું હો.
જીવનલાલ, તમે તાર બે દાડા પછી ગમે ત્યારે આવીને લઈ જજો, વસ્તુ સહી સલામત મળી જશે.
અને હું કહું છું ખેમો બેમો સાહેબ બારો ને દેખાય ને તો કશું કહેતા નહીં જીવન આમ જો કોવામાં આવે તે.
જીવન અમે મોઢાથી મોસે ના ઉડા મારાથી ના બોલીએ અમે.
હા હાચવજો તાર, હું જઉં હો.
અમારું કા અમાર ના કહેવાય જીવનલાલ.
એનો શેરી શેરી આવતો હતો એટલા
જીવણિયા પણ હાથવીન ફરજે,
સારું, એ તો હું હાચવીને ફરી, પણ હા આ વસ્તુ હાચવજો હો.
ચિંતા ના કરતો.
જીવના પઠેમ હાચવશું.
આ તો મારા ગોબર ડોહાની નિશાની છે.
કશો
એટલે ગોબર ડોહાનું સારે
એ દિવાલ પાછળથી નીકળ્યું છે એટલે.
આ જૂનું ઘર કહેતો છે જીવન,
તો સાચી કરી હો.
ઓહો ભોણા અને સરપંચ હોબરો પાછા આ ખેમલો ખરો ને એનો સોમલાલ લઈને આવશે, એટલે તમે માનતા નહીં પાછા. શું કીધું?
જીવન અમે ના માનીએ, મને શી ખબર નહીં બે ચોર છે એવું.
ઓવા અરે મને તો ગમે એમ તેરા ધોકા મેલશે તોય હું તો નહીં માનું, પણ તમે ના કહેતા હો આવું બધું કશું.
જીવન ના બોલ્યા અમે.
હું જાઉં હાલ છો, હું જાઉં.
કશો તો નહીં. જીવનલાલ ભાડે જતા રહેજો.
એ સરપંચ હાથો જો.
પોણા જીવણિયાનો તો કિસ્મત ખુલી ગયો હો.
જોજો જોજો, જીવનનું કેટલું નસીબ જોર કરે છે જો.
આ તો કેટલા રૂપિયાનો હશે રે. આ હોનું છે પોણા જેવું સરકાટ મારે છે, જૂનું છે.
પણ ના હોય તો ઠેકાણા મેલજો.
તાર મમ્મીની વાત ના કરતો પાછો.
નહીં વાત કરતો, ઠેકાણા મેલો નકા પાછા પેલા બે ખરા ને આ બાજુ ઓટો મારું તો નક્કી ના કહેવાય બેનું. હરખું મેલજો ઠેકાણા. આનું ખરા ને નક્કી નહીં. આ જીવણિયા પાણ વસ્તુ ભાળી જશે ને એટલે આ તો શેણી શેણી આવી જાય પાછા. પણ ચિંતા નહીં, જીવણ ખરો ને ઠેકાણા જ આવી ગયો છે વસ્તુ લઈ. અને હવે વસ્તુ મેલ દે માર મામો, એટલે બે દાડા પછી જીવન લઈ જાય ને. ચિંતા નહીં, ચિંતા નહીં. દેખાતા તો નહીં પણ નક્કી મેલ્યો કે ના મેલ્યો? ઠેકાણા મેલો,
તે કોણે કરી દીધું પોણા?
કશો વાંધો નહીં. ઠેકાણા મેલો, ઠેકાણા મેલો.
હે ભગવાન, હું કોઈનું ખોટું કરતો નહીં તોય મારી જિંદગીમાં શા આટલું બધું દુઃખ લખ્યું છે? કોઈનું ખોટું કર્યું નહીં તોય મારા હાપુજી હરખાઈ જ નહીં. બધાને હરખાઈ આવે છે, મારા જ હરખાઈ નહીં. હું કરવાનું હે ભગવાન? આ જિંદગી શિખર હું હું લેવા જીવું એ મને ખબર નહીં શિખર હું લેવા જીવું. પણ અમુક ખરો ને હરખાઈ નહીં આવતી ને, અમુ તો બધાનું ખરાબ જ કરવું પડશે તાને હરખાઈ આવશે. બધાનું સારું કરે એટલે સારું નહીં થતું ને. આ સારું કરવામાં કોઈ મજા નહીં. સારું કરે એટલે દુનિયા ખરી ને આપણા અંગાત બધી ખરાબ કરે છે. અમુક ખરું ને બધા અંગાત ખરાબ કરવું પડશે તાનું દુનિયા ખરી ને આપણા અંગાત સારી રહે, એમ નામ નહીં. જિંદગીથી કંટાળી ગયો હું. હપુસી હરખાઈ નહીં, હપુસી હરખાઈ નહીં. લાલભાઈ ચા આપવા દેજો. કંટાળે જિંદગીથી ઉઠાવ્યા બસ મજૂરી કર કર કરવાનું. હપુસી હરખાઈ નહીં, જિંદગીથી કંટાળી ગયો હું. હું શિખર હું લેવા જીવું છું ને ભગવાન મને એ ખબર નહીં. સાબ આ પીવું ને તાનું થોડું મગજ કમાલ છે. આહા, આમાં મગજ જ થોડું આમ ઠીક રહે ને. આહા, આસામ તરફડ તરફડ કરતો આવે છે.
તમને તો શરમ જેવું કોઈ શકે નહીં.
ભાઈ ચાલ જવાના નહીં, એકલા મારે એકલા નહીં પી હાલવા ને ભાઈ.
ચા નહીં પીવી મારા, અત્યારે મારી ઊંઘ ઉડી જઈ છે. સોમા કાકા ચાની વાત છો કરો છો, આખી જિંદગી બેઠા બેઠા ખાઈએ ને એવું છે.
એમાં ગમે જેટલું દુઃખ હોય ને તો બેઠા બેઠા જ ખાવાનું હોય, અમે ઊભા ઊભા ખાતા હશું.
એમ નહીં કેતો જિંદગી ભર મજૂરી કરવાની જરૂર ના પડો, એટલું બધું હતું. કયો તમારા નસીબનું હતું, પણ તમારો કરમ ખરો ને ઓમે ફૂટી ગયેલો છે ને તમારા ડોહાનો ફૂટી ગયેલો હતો.
સમ ઓમકી છે, મને કોઈ ખબર ના પડી.
તમારા ડોહોબા ખરા જૂના, એ કોઈ ઓકો પીતા?
હા, અમાર પુંજાબાન ડોહો ખરા ને, એ તો કાયમી ઘુરુર ઘુરુર હોકો જ પીતા.
શેવો હતો માટીનો?
મારા પુંજોબા ખરા ને વાતો કરતા કે આપણે હોનાનો હોકો હતો, પણ શિખર વેચી માર્યો, શું કર્યો, કોઈને હાલી દીધો કે કોઈ ખબર પડતી નહીં.
શોમા કાકા, તારા તમારા કરમમાં ખરો ને એ હોનાનો ઓકો લખેલો હતો, પણ તમારો કરમ ફૂટી ગયેલો છે. જેમ પેલા ઘરનો નળિયો તૂટી જાય ને એમ તમે તૂટી ગયેલા છો તળિયાના.
મારા તો કરમ અમે તૂટી ગયેલો જ છે.
તમારા ઘરથી પેલો ગોબરિયા વાળો અત્યારે પાછળ પછી જ ગોતતો હતો ને તે એના હાથમાં આવ્યો છે.
હું વાત કર
તમારા ઘરની વાત કરું છું જૂના.
અમારા જુનાગઢ નહીં.
હો વાહ સોમા કાકા, તમારા ડોહો ખરા ને, ઈયોના ભાઈ ગોબર ડોહો ખરા કે નહીં?
હા સેજ કા
સોમા કાકા, એ ઘર ખરું ને, તમને ભલે તમને એમાંય જીવણીઓ ભાગ આલે કે ના આલે, ખાલામાં ભાગ આલે કે ના આલે, પણ હું મારી રૂબરૂ વશે જોઈને આવ્યો છું અને મેં ઝૂંટાઈએ લીધો હતો, પણ મારા પાસેથી ખરો ને એને પાછો ઝૂંટાઈને પટ્ટી મેલી, એમાં તો ભાગ આલે કે ના આલે?
એટલે અમારા ખાલામાંની ઓકો નીકળ્યો એમ ને?
સોમા કાકા, તમારે દિવાલ રહી ને પાછળની જૂના ઘરની પછી જ રહી, ઈ કણીઓ ખાડો કરીને ગોડીને કાઢતો જ તો હું પોકી ગયો.
એમ નહીં, આ જીવણીઓ કોઈ ઓછો છે? એનો ડોહો ગોબરિયો ખરો ને, એને ઘંટારીને ગાલી દીધો છે અને કઈ ગયો છે કે બેટા વાયકન હું ગાલું છે, એટલે ઓને એમ કાઢ્યો છે એમ.
સોમા કાકા, એનો બાપે ચોર હતો ને એ ચોર છે, કોઈને ખબર ના પડે ને ચાલુ વરસાદમાં સેવા ઓઠા બેહીને કાઢતા હતા, પણ ઉપરવાળાને ખબર છે કે કાયદેસરનો સોમાનો અડધો ભાગ છે. હું ભાડી ગયો ખરા ટાઈમ.
શોકન છે જીવણીઓ,
સોમા કાકા, મી શેડી શેડી પટ્ટી મેલી હતી, પણ એનો ખરો ને ગોમ હોમો દોડ્યો હતો. અમે શોકણીઓ જોશે એ મને ખબર નહીં, પણ હું તો કઉ છું વહેલી તકે પકડી પાડો.
ઓનું હોગવો પડશે, કોઈ એને એકલાનું નહીં.
ખબરો
મારા કાયદેસરનો અડધો ભાગ આવશે જોખેમાં.
કશો વાંધો નહીં, ઓ કોલાબાની જવાબદારી મારી, પણ મારું કોઈ થશે એમાંથી
તને તો આમાં બધું અલ્યા હું હોય તો બરોબર તારું જ છે.
મજૂરી યોગ તો હાલવું પડે. શોમા કાકા, આવડી મોટી વાત લાવ્યો છું. અત્યારના જમાનામાં શોમા કાકા એનો વજન અને એના રૂપિયા કેટલા આવું તમને ખબર છે?
જોતો નહીં તોલો કેટલા પહોંચ્યો.
હાથ પેઢી સુધી નહીં નેઠ, હાથ પેઢી સુધી એટલું ધન આવશે. હેડો મારા કાચી.